તિરુપતિ નગરમાં પ્રકાશ જ્ઞાન મંદિર કરીને જે સ્કૂલ છે, એની અંદર એક મહિનાનો તાલીમનો કોર્સ હતો મડ મિરર વર્કનો, જેની અંદર ગવર્મેન્ટે બેઝિક એ લોકોને આત્મનિર્ભર બનવા માટે થઈ અને એક મહિનાનો તાલીમનો કોર્સ કરવામાં આવેલો હતો, જેની અંદર 30 બહેનો આવેલી હતી. પર ડેના 150 રૂપિયા રેખે સ્ટાઇફંડ ગવર્મેન્ટ ડાયરેક્ટ એ લોકોના એકાઉન્ટમાં જ આપે છે. એટલે કેવું થાય કે પહેલાં એવું હતું કે પૈસા લેવાઈ જતા હતા, પણ મોદી સરકારે જે નિયમ બનાવ્યો છે કે જે લાભાર્થીઓ છે એ લોકોને પૂરેપૂરો લાભ મળવો જોઈએ, તો આ એક અમારા માટે પણ બહુ સારું એક કાર્ય કહેવાય કે જે બહેનો લાભ લે છે એ લોકોને મોટો બેનિફિટ મળે છે. 30 દિવસની તાલીમ છે, એટલે તમે એમ સમજો કે 4,500 રૂપિયા એ લોકોના એકાઉન્ટમાં આવે. સપોઝ એ લોકોને નાનો મોટો બિઝનેસ ચાલુ કરવો હોય ને, તો અમુક અંશે એ લોકો ખરીદી પણ કરી શકે. પ્લસમાં તાલીમની અંદર એ લોકોનું આર્ટિઝન કાર્ડ બી કાઢવામાં આવેલું હતું, જેની અંદર ઇન્ડેક્સ સી કુટીર ઉદ્યોગ વિભાગ તરફથી આર્ટિઝન કાર્ડ આવે એટલે એ લોકો એ મેળાની અંદર ભાગ લઈ શકે, જેમાં વિનામૂલ્યે જ જેને કહેવાય, એક દિવસનું ખાલી 236 રૂપિયા ભાડું હોય, જે આજના ટાઈમની અંદર ફ્રી જેવું કહેવાય. એમાં એ લોકો એટલી ફેસિલિટીઝ આપતા હોય. અને મેઇન વસ્તુ એ છે કે એ લોકો ગવર્મેન્ટ જે બેનિફિટ આપે છે એ બહેનો સુધી પહોંચે છે. ગુજરાત માટીકામ કલાકારી બોર્ડ, ઇન્ડેક્સ સી, કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ, આ ઉપરાંત ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ તરફથી પણ આવી રીતે નાના મોટા મેળાઓનું આયોજન થતું હોય છે. હા, બીજું એ કે ગવર્મેન્ટનો એ એક બહુ સારો નિયમ છે કે જે સપોઝ અત્યારે મડ મિરર વર્કની એક તાલીમ 30 દિવસની થઈ ગઈ, તો બીજી તાલીમ એ બહેનોને ન મળે પણ બીજા બહેનોને એની અંદર આવરી લેવામાં આવે. જે બહેને એક તાલીમ લીધી હોય એ લોકોને 5 વર્ષ સુધી ગવર્મેન્ટ બીજી તાલીમ નથી આપતી. જેથી જે એ લોકોનો જે મેઇન જે નિયમ છે, જે ઉદ્દેશ્ય છે કે દરેક બહેનો આત્મનિર્ભર બનવી જોઈએ, તો એ બહુ સારી વસ્તુ છે. હા, એ લોકોને સાવ ફ્રીમાં શીખવાડવામાં આવે છે, એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. પ્લસ જેમ મેં તમને કીધું એવી રીતે 150 રૂપિયા સ્ટાઇફંડ પણ આપવામાં આવે છે. અને બીજું એ કે મેઇન જે મટીરિયલ છે એ મટીરિયલ બધું ગવર્મેન્ટ તરફથી આપવામાં આવે છે, એ લોકોને ઘરેથી કાંઈ લાવવાનું નથી હોતું. તો એ બહુ સારી વસ્તુ કહેવાય કે એ લોકોને ફ્રી ઓફ ચાર્જ, જે બહાર એ લોકો શીખવા જાય, એક મહિનાનો કોર્સ હોય તો 2,500 3,000 રૂપિયા જે ફી દેવી પડતી હોય, અહીંયા તમારે દેવાનું કાંઈ જ નથી, ફક્ત તમારો સમય દેવાનો છે અને તમારે શીખવાનું છે અને પોતાને આત્મનિર્ભર બનાવવાના છે. પ્લસ ગવર્મેન્ટ એનું ગુજરાત માટીકામ કલાકારી બોર્ડનું તાલીમનું સર્ટિફિકેટ એ આપે છે અને તમને બેંકમાંથી લોન, આજની તારીખની અંદર ગવર્મેન્ટે ઘણી બધી સ્કીમો એવી બહાર પાડેલી હોય છે કે જેમાં તમને નાની મોટી લોન પણ મળતી હોય છે, જે સબસિડીવાળી હોય છે.